મિત્રો આપ જોઈ રહ્યા છો ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર આપતા બે મોસી સ્વ ઉસ્તાદ ફૈયાઝ ખાનની ની જન્મજયંતિ નિમિત્તે મજાર પર ચાદર અર્પણ કરી આજ રોજ વડોદરામાં કારેલીબાગ બહુચરાજી રોડ પાસે આવેલ આપતા બે મોસુકી સ્વ ઉસ્તાદ ફયાઝ ખાનના જન્મજયંતિ નિમિત્તે તેઓની મઝાર પર વડોદરાના મેયર પિન્કીબેન સોનીના વરદ હસ્તે મઝાર પર ચાદર અર્પણ કરી જેમાં ઉપસ્થિત વિપક્ષી નેતા અમીબેન રાવત વિસ્તારના કાઉન્સિલ પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ ડેપ્યુટી કમિશનર તમામ લોકોએ મઝાર પર ચાદર અર્પણ કરી જ્યારે તેમનો જન્મ ઓગણી અઢારસો એસીમાં થયો હતો પાંચ વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધના તાલીમ ભારે કષ્ટદાયક હતી તેમના નાના આકરી શિસ્ત પડાવતા તેમના હાથ ઉપર પલંગનો પાયો રાખી તેઓ રિયાઝ કરતા દરમિયાન જોકોના વિજાય કડક શિસ્ત નીચે રિયાઝ કરનાર ફૈયાઝ ખાએ દસ વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આજી નાખે તેવી ખ્યાતિ સાધી તેમણે ત્યારબાદ પોતાના કાકા નંત તનખા જે મેં સુર દરબારના રાજગાયક હતા તેમની પાસેથી સંગીતની તાલીમ લીધી આકરી તપસ્યાથી તેમનો અવાજ દબાયેલો ધીર ગંભીર છતાં મધુર બન્યો જ્યારે આજ રોજ તેઓના જન્મ નિમિત્તે મઝાર પર ચાદર અર્પણ કરવામાં આવી રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન એન્ડ ન્યૂઝ વડોદરા ફૈયાઝ અલી ખાન જે સંગીતકાર અઢારસો એસીમાં સફદર હુસેન ખાના ત્યાં એમનો જન્મ થયો હતો જે સંગીતની દુનિયામાં એક એવું નામ છે જે કહી શકાય કે અત્યારના પણ ગાયકો જે પણ હોય અથવા જે સંગીતકાર છે સંગીતની દુનિયામાં જે લોકો અત્યારે સાધના કરી રહ્યા છે એમના માટે પણ એક પથદર્શક પ્રેરણાદાયી અસ્તિત્વ કહી શકાય એમના પિતા સફદર હુસેન ખાન જ્યારે માત્ર ચાર વર્ષની ઉંમરમાં ફૈયાઝ અલી ખાની ચાર વર્ષની ઉંમર હતી ત્યારે તેઓ અવસાન પામ્યા હતા અને તે પોતે રાજગવૈયા તરીકે રાજવી પરિવારોમાં રાજગવૈયા તરીકે સાધના સંગીતની સાધના કરતા હતા તેમના માતા પણ રાજપરિવારમાં રાજગવૈયા તરીકે ખૂબ પ્રખ્યાત હતા માત્ર ચાર વર્ષની તેમની ઉંમરે તેમના પિતાનું અવસાન થતાં એમના માતા સાથે તેઓ પોતાના મોશાળમાં ગુલામ અલી ખાના ત્યાં રહી અને મોટા થયા પાંચ વર્ષની ઉંમરથી તેમની આકરામાં આકરી સંગીત સાધનાની તપસ્યા શરૂ થઈ માત્ર પાંચ વર્ષની ઉંમરથી શરૂ થયેલી આ સંગીતની સાધનામાં એમના નાનાજી એમને એમના હાથ ઉપર પલંગનો પાયો રાખી અને રિયાજ કરાવતા જેથી કરી અને આ રિયાજ દરમિયાન એમને જોખું ન આવી જાય ત્યારબાદ તેમના કાકા પાસેથી પણ તેમને તાલીમ લીધી અને નાનપણથી માત્ર પાંચ વર્ષની ઉંમરથી શરૂ કરાયેલી આ તાલીમના દસ વર્ષમાં તો તેઓ દુનિયાના કોઈ પણ સંગીતકારને પાછળ પાડી દે તેવી સિદ્ધિ હાંસલ કરી હતી ફૈયાઝ અલી ખાન એમના નાના સાથે પ્રત્યેક સંગીત સમારોહમાં તથા સંગીતની સાધનાઓમાં એક ઉગતા આશાસ્પદ સંગીતકાર તરીકે ખ્યાતિ પામ્યા હતા એમને બરોડાના મહારાજાએ જ્ઞાન રત્ન પુરસ્કાર આપેલો અને મહેશ્વરના દ્વારા એટલે કે સન ઓફ મ્યુઝિક તરીકે નવાજવામાં આવેલા બરોડાનું ગૌરવ છે બરોડાના રિચ કલ્ચરલ હેરિટેજમાં પૂર્દ થયા સ્થાનનું જે પ્રધાન છે કદાચ કોઈ દિવસ ભૂલી ના શકાય એમના વિઝિટિંગ ફેકલ્ટી તરીકે મ્યુઝિક કોલેજમાં એમને સેવાઓ આપેલી છે જ્યારે બી બરોડામાં કોઈ રાજકીય ફંક્શન થતા તો મહારાજાની રાઈટ સાઇડ કાચ કૈયા સ્થાનનું સ્થાન હતું હતું અને વડોદરાની આ રિચ કલ્ચરલ હેરિટેજ છે જેને ઇન્સ્પાયર થઈને બોલિવૂડના ઘણા બધા મ્યુઝિશિયન્સે પોતાના કલાની સાઈડ મોલ્ડ કરેલી કરિક્યુલમમાં કોલેજ મ્યુઝિકના કરિક્યુલમમાં એમના મોટાભાગની રચનાઓ છે તે હોય છે ત્યારે વડોદરાની આ ધરોહર અને વડોદરાની રિચ કલ્ચરલ હેરિટેજ